2027ની ચૂંટણી માટે ગુજરાતના રાજકારણમાં અત્યારથી જ ગરમાવો આવી ગયો છે. ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી Koli સમાજ એક્ટિવ થયો છે, ત્યારે રાજકોટમાં Koli સમાજની બેઠકને લઈને નવા જૂની થવાના એંધાણ આપી દીધા છે. Koli સમાજની આજે રાજકોટમાં મોટી બેઠક મળી હતી. શું છે સમગ્ર વિગત, આવો વિગતે જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. રાજકોટમાં આજે ચુવાડિયા Koli સમાજની એક મોટી અને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડભાઈ ઉધરેજાના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠકમાં સમાજની આગળની રણનીતિ નક્કી કરવામાં આવી છે. જગદીશ વિશ્વકર્માની શપથવિધિ બાદ આ બેઠકથી ભાજપ માટે ચિંતા સમાન બની છે અને આગામી સમયમાં જગદીશ વિશ્વકર્મા માટે મોટી ચેલેન્જ પણ સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ કોંગ્રેસના આગેવાન ભરતસિંહ સોલંકીની આગેવાનીમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના આગેવાનોએ કોંગ્રેસ દ્વારા વસ્તી મુજબ ટિકિટો આપવા માટેની ખાતરી આપી હતી. બાદમાં આજે મળેલી આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ બેઠકમાં સ્થાનિક આગેવાનો દ્વારા સૌપ્રથમ સૌરાષ્ટ્ર લેવલે ચિંતન બેઠકો યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ 1.5 લાખ લોકોનું મહાસંમેલન પણ યોજવામાં આવશે, જેમાં નિર્ણય લીધા બાદ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા ચુવાડિયા Koli સમાજ કોંગ્રેસ સાથે હાથ મિલાવે તેવી પણ શક્યતાઓ છે. કોળી આગેવાન રણછોડ ઉધરેજાએ જણાવ્યું કે અમારી ચુવાડિયા કોળી ઠાકોર સમાજ છેલ્લા 40 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલો છે. આટલા વર્ષોમાં અમે વ્યવહાર તરીકે બધા સમાજને સ્વીકાર્યા છે અને મત પણ આપ્યા છે, પરંતુ સૌરાષ્ટ્રમાં અમારા સમાજને એક પણ વિધાનસભાની ટિકિટ આપવામાં આવી નથી. આજે અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી. અમને દુઃખ છે કે આટલા વર્ષોથી અમારું મંત્રીમંડળમાં સ્થાન નથી. અમારા સમાજની 2.5 કરોડ જેટલી વસ્તી ગુજરાતમાં હોવા છતાં અમને ટિકિટો આપવામાં આવતી નથી, તો પછી શું અમારે કાયમી ધોરણે મત જ દેવાના? આ જ કારણસર અમે સૌરાષ્ટ્રભરમાંથી અહીં rajkot શહેરમાં ચિંતન બેઠક રાખી છે. ચુવાડિયા Koli સમાજની આગામી રણનીતિ અંગે રણછોડ ઉધરેજાએ જણાવ્યું કે અમે સૌરાષ્ટ્ર આખામાં ફરશું, દરેક જિલ્લામાં, તાલુકામાં નાની નાની બેઠકો કરશું અને ત્યારબાદ છેલ્લે અમે 1.5 લાખ માણસોનું સંમેલન કરીશું અને પછી જ નિર્ણય લેશું.
જે પણ નિર્ણય લેશું તમને જરૂરથી જણાવીશું. ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાવા અંગે તેમણે કહ્યું કે અમે સૌરાષ્ટ્ર આખામાં ફરીશું, સૌરાષ્ટ્રમાં ફરીને પછી અમે નક્કી કરીશું કે કયો રસ્તો લેવો સમાજ માટે જરૂરી બને છે અને સમાજના આગેવાનો સાથે મળીને સમાજના હિતમાં નિર્ણય લેશું. જો જરૂર પડશે તો સમાજના હિતમાં પક્ષ પલટો કરવાની તૈયારી પણ અમે દર્શાવી રહ્યા છીએ.
આપનું નામ?
મારું નામ રણછોડભાઈ ઉગરેજા છે.
રણછોડભાઈ, શું કહેશો, આજે ચુવાડિયા Koli સમાજની બેઠક છે, કોણ કોણ આગેવાનો અને કઈ રીતના શા માટે બેઠક યોજવામાં આવી?
સૌપ્રથમ તો જે બે આગેવાનોમાંથી તો તમને કહે ને કે મેં ચૂંટાઈ ગયેલા પ્રતિનિધિ એક પણ નહીં, વિવિધ સમાજના આગેવાનો ગ્રુપ ચલાવતા, મંડળો ચલાવતા અને સમાજ ચલાવતા ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના જે આગેવાનો છે એ જ સૌરાષ્ટ્રની અંદરમાંથી આજે rajkot જિલ્લાની 6 બેઠકના લોકો અત્યારે આવવાના છે. અને ભરતજી સોલંકી સાથે અમારી જે જુનાગઢની અંદરમાં રાહુલ ગાંધી હતા ત્યારે પણ એક બેઠક થઈ હતી. ત્યારબાદ અમારી બેઠક થઈ આપણે rajkot શહેરમાં આજે કાલે 2 દી પહેલાં આવ્યા ત્યારે અમને જ મળવા આવ્યા હતા અને કીધું કે બોલો તમારી શું છે. ત્યારે અમે સૌરાષ્ટ્ર આખામાંથી પોરબંદર, બોટાદ, અમરેલી, મોરબી, જામનગર, જુનાગઢ બધી જગ્યાએથી અમારા વિવિધ 5 5 4 4 5 5 લોકોને બોલીને 200 માણસની મિટિંગ કરી અને અમે નક્કી કર્યું છે કે ભાઈ ચાલો આપણે બધી જગ્યાએ પૂછીને સમાજની એક ચિંતા કરીએ કે ભાઈ આજે 40 વર્ષ થયા, 30થી 40 વર્ષ થયા, 30થી 40 વર્ષ થયા અમારો સમાજ ભાજપ હારે સંકળાયેલો છે. અમે ભાજપને જ ખૂબ લઈને દુબલે મત દીધા છે, પણ અમારી જનગણના પ્રમાણમાં અમારી ક્યાંય નોંધ લેવામાં આવી નથી. આજે તમને એક વાત કહું કે સૌરાષ્ટ્રની અંદરમાં તમે જુઓ તો હરેક સીટ ઉપર અમારું સમાજનું મતદાન છે. હળવદ ધાંગધ્રામાં 1.5 લાખ મતદાન છે, વાંકાનેરમાં 1.25 લાખ 1.5 લાખ મતદાન છે અને મોરબીમાં 25-30 હજાર મતદાન છે. વિધાનસભા 59માં અમારું 50-55 હજાર મતદાન છે. હરેક સીટોમાં અમારું પ્રભુત્વ મતદાનનું છે. એવી રીતે અમરેલીમાં, બોટાદમાં, એવી રીતે બધી જગ્યાએ અમારું મતદાન હોય, પણ અમારી અવગણના કરવામાં આવે છે. હરેક સીટો અમારા સમાજની છે, એમાં અન્ય સમાજને લડાવવામાં આવે છે. અમને વાંધો નથી, પણ જનગણના પ્રમાણમાં અમને પણ પ્રભુત્વ મળવું જોઈએ. આજે તમને વાત કરું, ગુજરાતની અંદરમાં જે પ્રમુખ બનાવ્યા ઓબીસી સમાજના, તો ઓબીસી સમાજમાં મોટો સમાજ કયો, મોટા ભાઈ નાના ભાઈ કોણ? તો ભાઈ કોળી અને ઠાકોર સમાજ. તો કોળી અને ઠાકોર સમાજનો 40 વર્ષમાં ભાજપ, ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી સમાજની વાત આવે તો આ સમાજને કેમ અનગણના કરવામાં આવે છે? આ સમાજને એક પણ પ્રમુખ બનાવવામાં નથી આવ્યા અને કેવલ કેવલ ઓબીસીના નામ ઉપર શોષણ કરી રહે એવું અમને લાગે છે. એટલે આવનારા સમયની અંદરમાં અમે ભરતજીને મળ્યા છે કે ભાઈ જનગણના પ્રમાણમાં અમને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, તો એની અંદરમાં અમને જિલ્લામાં, તાલુકામાં અને કોર્પોરેશનમાં વધારેમાં વધારે અમને ટિકિટ આપવામાં આવશે તો અમે જીતીને લાવશી અને અમારી માંગ સંતોષાશે તો અમે 100% અમે સૌરાષ્ટ્ર આખામાંથી વિવિધ જે જિલ્લાઓ છે સૌરાષ્ટ્ર આખામાં, એ જિલ્લામાં અમે હરેક જગ્યાએ આગેવાનોની બેઠક કરશી અને બેઠક કરીને બધા સાથે નક્કી કરી અને છેલ્લે અમે 1થી 1.5 લાખ માણસનું સંમેલન કરશે.
ભાજપ સાથે વાતચીત કરશો કે કોંગ્રેસ સાથે? કારણ કે ભરતસિંહ
સાહેબ, ભાજપ સાથે એ વાત છે કે 40 વર્ષ ત્યાં તો અમે વાતચીત કરી આવી છે, અમે માગ્યું નથી એટલે અમને આપ્યું નથી. પણ હવે જો અમારી અવગણના મંત્રીમંડળમાં પણ અવગણના કરવામાં આવશે કે સંગઠનમાં પણ અવગણના કરવામાં આવશે. આજે ચુંવાળિયા કોળીનો rajkot શહેરની અંદરમાંથી એક પણ ચુંવાળિયા કોળીનો મંત્રીમંડળ આપણે સંગઠનમાં નથી લીધા, તો અમારા સમાજને શું કાયમી ધોરણે કરવાનું છે? બીજાને મતદાન આપીને અમે અમારા સમાજે હરેક સમાજે વ્યવહાર રાખ્યો છે, ગમે તે સમાજને સ્વીકાર્યા છે. વાંકાનેરની અંદરમાં લોહાણા સમાજ 1200 મતદાન છે, અમારું 1.5 લાખ મતદાન છે, છતાં અમે જીતુભાઈને ખોબલે ને ધોબલે મત દીધા છે. હવે જો અમે મત દેતા રહી છીએ તો આ લોકો કહે છે કોળીની ચિંતા કરો માં, જેવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ આ સમાજની ચિંતા કરો માં, આમાં છે લઘુમતની સમાજ કોંગ્રેસ ચિંતા ન કરે કે એની ટિકિટ નથી આપી, આપણને જ મત આપવાના છે. આવી રીતે બધું કંઈક ને કંઈક જનગણ કોળીની વાત કરો માં, ચુંવાળિયા કોળીની વાત જવા દો, એ આપણને જ મત આપવાના છે. એટલે અમારી નોંધ લેવામાં નથી આવતી.
એમ નહીં, મારું પૂછવાનું એવું છે, તમે તો ભાજપ હારે વાત કરો તો ભાજપ ટિકિટ નથી દેતી, તમારું કેવું છે એવું?
હા, હવે એ અમે હવે અમે અત્યારે અમારી ચર્ચા છે કે
તો કોંગ્રેસમાં જોડાશો, શું કરશો? શું કરવા આયોજન એમ?
અત્યારે અમે આ બેઠક કરી છે સૌરાષ્ટ્રની અંદરમાંથી કઈ જગ્યાએ અમે આખા સૌરાષ્ટ્રમાં ફરશી અને છેલ્લે અમે 1.5 લાખનું માણસનું સંમેલન કરી અને નક્કી કરશે.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.